જય મા બનાસ. મિત્રો, તમે ખેતરના શેઢે આવું ઘાસ વાવી નાખો, જેનાથી એની અંદર આપણા પશુને ઘાસ મળી રહેશે, પ્લસ આવા જીવો છે. આ જુઓ, અમારા ખેતરના શેઢે આ સસલાનું બચ્ચું બેઠું છે. બિલકુલ માસૂમ બચ્ચું છે, બિલકુલ માસૂમ બચ્ચું છે, નાનું બચ્ચું. તો મિત્રો, આવા જીવોને આપણે જીવવા માટે આ ધરતી છે, આપણા એકલા માટે નથી. આ બાળક નાનું ખરગોશનું બાળક છે, બરોબર. અમારા ખેતરનો શેઢો છે. મારા બાપુજીએ સારી એવી ઘાસ વાવેલી અને આ ઘાસ એની અંદર આવા જીવો આશ્રય લેશે મિત્રો. તો માટે વિનંતી કરું કે તમે આ પશુ માટે તમને ઘાસ મળી રહેશે. આપણા ઢોર ઢાંખર ખેડૂતને ઘરમાં હોય જ, તો એમના માટે આવું ઘાસ પણ મળી રહે. અને આવા જીવ છે બિચારા નાના મોટા, જેમની પ્રજાતિને બચાવવાની છે, એમની પ્રજાતિ છે એ બચી રહે આવા ખેતરના. કેમ કે આપણે હવે આ ધાન બધું વાઢી લીધું, બાજરી હોય કે જે હોય, એટલે પછી આવા પશુ ક્યાં જાય? તો એ ખેતરના શેઢામાં જઈને રહેતા હોય છે. તો ખેતરના શેઢો એ માટે જરૂરી છે મિત્રો. અને આવા નાના મોટા ઘણા બધા પ્રજાતિઓ છે જે જીવિત રહે. અને ખેડૂતની નોકરી મિત્રો ઉત્તમ નોકરી છે, કેમ કે ખેડૂતની નોકરી માટે આવા સર્વ જીવો આશ્રય લે. અને ખેડૂત જે ઉગાડે એમાંથી મોર ખાય, ચોર ખાય, ઢોર ખાય અને વધે ખેડૂત ખાય, સરકારે ખાય, લાસ્ટમાં સરકાર ખાય ઓર લાસ્ટમાં વધે ખેડૂત ખાય. કેમ કે વેપારીઓ ખેડૂતને માંગ્યા દામ મળતા નથી, જેટલી મહેનત હોય એટલો દામ આપતા નથી. તો ખેડૂતની નોકરી છે મિત્રો ઉત્તમ નોકરી છે. જે ખેડૂત નોકરી કરે છે ને એવી નોકરી હું ક્યાંય ભાળતો નથી એમ, બરાબર. કેમ કે ખેડૂતનો આર્થિક રીતે ખેડૂત પછાત જરૂર હોય છે, પણ પુણ્યશાળી હોય છે ખેડૂત. ખેડૂત પુણ્યશાળી હોઈ શકે મિત્રો. ખેડૂતના ઘરમાંથી દરેક લોકો પેટ ભરે, જગત આખું પેટ ભરે, સંસાર આખું પેટ ભરે, બરાબર. આવા જીવો કેટલા આશ્રય લે ખેડૂતના ખેતરમાં, નોકરિયાતના ખેડૂત આશ્રય ન લે, બરાબર. આવા જીવ ચૂપચાપ ખેડૂતના ખેતરમાં આશ્રય લે. આ બધું પુણ્ય ખેડૂતના ખેતરમાં, ખેડૂતના ખાતામાં જમા થાય, એટલે ખેડૂતને મોક્ષ મળે, મળે ને મળે. બરાબર. દુનિયાની કોઈ નોકરીઓને મોક્ષ મળે કે ન મળે, પણ ખેડૂતને જરૂર મોક્ષ મળે. આ હું ગેરંટી આપું છું. જેને ખેતી કરી છે, જેના ખેતરના શેઢે આવા જીવોને આશ્રય મળ્યો છે, જેના ખેતરમાંથી ગાય સરી છે, જેના ખેતરમાંથી મિત્રો આવા નાના મોટા જીવો જીવ્યા છે અને જગત પેટ ભરે છે, તો ખેડૂતને તો મિત્રો મોક્ષ મળે, મળે ને મળે. માનવ જીવનનો અર્થ એ નથી કે ધન કમાવવું, રૂપિયા કમાવા, સત્તા કમાવી, સંપત્તિ કમાવી. માનવ શરીરનો, આપણા માનવ શરીરનો ઉદ્દેશ્ય છે મિત્રો મોક્ષ પ્રાપ્તિ, પ્રભુજીની પ્રાપ્તિ. ફરી એકવાર બતાવી દઉં તમને આ સસલાનું બચ્ચું જોઈ રહો.
શાંતિથી બેઠું છે મિત્રો, બિલકુલ ઉડવાનું ભાગવાનું નથી. એને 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 વિશ્વાસ છે કે અહીંયા આપણા પાલનહાર છે. એક સમય મિત્રો હું પણ ઠાકોર સમાજમાંથી છું. ઠાકોર સમાજમાં આવા ખરગોશો અને બીજા ઘણા પક્ષીઓને ભક્ષણ કરવામાં આવતું હતું. આજે અમારી સમાજ નેવું ટકા સુધરી ગઈ છે. અમે માંસ મદિરા મૂકી શિક્ષણ તરફ, વેપાર તરફ, નોકરી ધંધા તરફ વળ્યા છે. હવે અમારી સમાજમાં કોઈ માંસ મદિરા પીતું નથી કે ખાતું પણ નથી. અમે તો આવું પાલન કરીએ છીએ મિત્રો. તમે જુઓ છો આ અમારું ખરગોશનું બચ્ચું. અમે આને આ એક ખરગોશ છે, પણ ટીટોડીનો વિડીયો પણ તમે મૂક્યો હતો, એ પણ અમારા ખેતરમાંથી સારી એવા એના બચ્ચા મોટા કરી રહી છે. એનો પણ મારા બાપુજી ખૂબ જ ખ્યાલ રાખે છે. ટેટુડીના બચ્ચા એમને કૂતરી મારવા જાય તો મારા બાપુજી આરામ કરતા હોય તો પણ ઉગડી અને એને બચાવે છે. તો મિત્રો આ છે અમારો ઉપરવાળો પ્લોટ. આમ હવે અમે મગફળી વાવશું. સામે ભાઈ અને બાપુજી સખત મહેનત કરી રહ્યા છે. ભાઈ એક્ઝામની તૈયારી બી કરે છે પોલીસની ઓર જાહેર પરીક્ષાઓની, ઓર સાથે સાથે આવી મહેનત પણ કરાવે છે. તો જય મા બનાસ, હર હર મહાદેવ. આશા રાખું જરૂર વિડીયો ગમ્યો છે.